અમને જય શ્રી કૃષ્ણ બતાવીની. જો આ કાયમના આપણી સત્સંગના નાનતીન વિડીયા તો હું મૂકતી જ હોય તમારા પાસે, પણ આજે ખાવ નવો જ વિડીયો.
એમ બહાર આવે, અંદરથી બની ગયું. અને જો હવે આમાં આ પેકિંગ થઈ જાય. તો આ પેકિંગ એનું થઈ ગયું અને આને અંદર બને, આ ટ્રેક્ટરથી હાલે.
અમને જય શ્રી કૃષ્ણ બતાવીની. જો આ કાયમના આપણી સત્સંગના નાનતીન વિડીયા તો હું મૂકતી જ હોય તમારા પાસે, પણ આજે ખાવ નવો જ વિડીયો આપણી ઉતારવા આવ્યા. અને આ વિડીયો છે ને એ ખાસ જરૂરી છે કે આપણા પશુધન છે એ પણ આપણા બાળકો સમાન જ હોય. તો આપણી એ પશુની જે શુદ્ધ અને સાત્વિક આહાર મળી રહે ને એ માટેનું એક ભાઈ આ બહુ જ અગત્યનું પગલું ભર્યું. તો હાલો આપણી ભાઈની મળીએ અને એણે મુલાકાત લઈએ. તો ભાઈ, તમને આ જે છે આ શુદ્ધ અને સાત્વિક આહાર સાયલેજ, સાયલેજ કહેવાય ને, આ સાયલેજ છે, તો આની ટીપ તમને ક્યાંથી મળી અને આનો અનુભવ તમને થોડોક અમને આપો.
સાયલેન્ટ સાયલેન્ટ. હું પેલા 2016માં પતંજલિ હતી, સાબર ડેરીમાં આપણે ચાલુ કર્યું હતું. મકાઈનું આખે આખું કટિંગ આવે. 90 દીની જ્યારે મકાઈ થાય ત્યારે એને કટિંગ કરવા મિલ્કિંગ સ્ટેજ ઉપર આવે ત્યારે, ને પછી એને પેકિંગ કરવામાં આવે, પ્લાન્ટ ઉપર લઈને પેકિંગ કરવામાં આવે. પછી 21 દિવસ માટે ફર્મેન્ટેશન માટે મૂકી દે. દેશી ભાષામાં આપણે કહીએ ને કે અથાણું, તો અથાણું જ એક જાતનું થઈ જાય છે.
હા
18 મહિના સુધી પાછું બગડતું નથી, તડકામાં, વરસાદમાં કે ગમે ત્યાં. આપણે અત્યારે શું કરીએ, ખડપીટમાં બધાને લીલું લેવા જવું પડે રોજનું રોજ, રોજનું ટ્રાન્સપોર્ટિંગ લાગી જાય, પાછું તમારે ઓગટ કાઢે. એની જગ્યાએ હાવ કટિંગ આવે ને પાછું હાઇબ્રિડ બિયારણ હોય, પાયોનિયરનું હાઇબ્રિડ બિયારણ હોય, પચવામાં પણ થઈ જાય, એટલે બફાઈ જ જાય.
હા, અને પચવામાં પણ ઢોરને.
સમજી લો ને કે બફાઈ જાય, કાચું ખાઈએ ને આપણે પાક પકાવીને ખાઈએ એટલો ફેર પડે.
હા
ને પાછું મેન વસ્તુ આમાં એ છે કે દાણો એટલો નીકળે આમાં, સમજી લ્યો, જો આ રહ્યો દાણો, દાણા તમને દેખાડું.
હા
આ પાયોનિયરનું મકાઈનું આખે આખું કટિંગ આવે, 1.5-1.5 ફૂટના દાણા થાય. ઓલી મકાઈમાં આપણે પ્રોટીન ના મળે, જે મકાઈના દાણા હોવા જોઈએ દાણા ના હોય, ને આમાં કટિંગ હારે મળી જાય, ઓગઠાઈ ના કાઢે ને દાણાનું પ્રોટીન મળે. એટલે 30% જેટલું તો ખાલી એમાં દાણા જ મળી જાય. એટલે આપણે ખોળ કીપા એ બધું ખવડાવતા હોય, સાબર દાણ છે, અલગ અલગ જાતના દાણ ઘણા ખવડાવે, પણ એ તમે એમાંય ઘટાડો કરી શકો.
હા, દાણાની જાતના આવે.
રોજનું આપણે 4 કિલો આપતા હોય તો એની જગ્યાએ તમે 2 કિલો ખોળ કપાસિયા ઓછા કરીને આ વધારી શકો એમ. ને આ કોસ્ટિંગમાં પોહાય અને શાઇનિંગ એ આવી જાય ઢોરને, ને લીલું ને લીલું પાછું તમારે ગમે ત્યારે ખોલો, 18 મહિના સુધી બગડતું નથી.
હમ
તડકામાં, વરસાદમાં કે ગમે ત્યાં તમે ખુલ્લામાં, જો આપણું એવડું આ ખુલ્લામાં આખે આખાઈમાં પડ્યું છે, એટલે ક્યાંય બગડવાનો પ્રશ્ન નથી આવતો.
હા,
આ તો આપણે પોરબંદર છે અહીંયા, એટલે નાનું સેન્ટર છે એટલે નાનું બનાવ્યું હોય તોય 1000 1000 1500 ટન જેટલી આપણી કેપેસિટી અહીંયા બનાવ્યું હોય આપણે.
હમ.
પણ સમજી લો બહાર આપણે રાખતા હોય તો મોટા મોટા શેડ હોય, 5-5 10-10 હજાર ટન માલ બનાવતા હોય, તો એટલું આખામાં ખુલ્લામાં જ પડ્યું હોય ને આ ખુલ્લામાં જ પડ્યું રહે 2-3 મહિના સુધી, તો ત્યાં સુધી તો બધું સેલ થઈ જાય.
હા હા
પણ અત્યારે જે બહારના જે અત્યારે આપણે શું છે કે આપણી જમીનોમાં બધા કેવું કરે છે કે અડધા વીઘામાં ખાલી એની જવાર વાવી દે કે મકાઈ નાખી દે, એની જગ્યાએ જે કંઈ વાવતા હોય, જીરું વાવતા હોય તો આખા એમાં જીરું વાવો.
હા
અને સાયલેજ તમે ખાલી 2 બેલ કે 3 બેલ, આમાં ટ્રાન્સપોર્ટિંગ એ કંઈ નથી, રિક્ષામાં લઈ જઈ શકો કે ઠાઠું લઈને 10 બેલ નાખી દીધી તો પછી એમાં કંઈ તમારે પ્રશ્ન જ નથી ઊભો થવાનો.
હા
તમારે 2 મહિના 3 મહિના જેટલું હલાવવું એટલું હાલશે.
હા. તો આ ભાઈ જે કીધું એ કે ભાઈનો બહુ પેલાનો અનુભવ બોલે.
પછી એમાં આ ક્યાં ક્યાં ઢોરને ખવડાવાય એમ કેને કેને?
દૂધાળા પશુને બધાયને ખવડાવી શકે, ઓમે પશુ તો ગમે ને ઢોરને ખવડાવી શકે, પણ એક રીતના જોઈએ કે દૂધ હાટું થઈને આપણે જો વધારે દૂધ માટે થઈ દૂધમાં વધારો આવે એટલે દૂધાળા પશુને વધારે ખવડાવે.
બધા. હમ. હા હા
પછી ખેરને કે ઘોડાઓને ખવડાવાય?
ઘોડા ગમે પશુ, ઘોડા હોય, બકરી હોય, ઘેટા હોય, પશુ ગમે ને
ગાય હોય, ભેં હોય, જર્સી હોય, ગમે.
હા, બધાય.
ખવડાવી શકીએ, આપણે અફોર્ડ કરી શકવા જોઈએ, પણ દૂધાળા પશુને વધારે ખવડાવે એમ.
પછી એમાં અમે એવો વાત સાંભળેલી કે તમે તો નથી કહેતા, પણ એ અલ્પેશભાઈ હતા ને એ ગેરંટી આપે કે
હમ. હા.
હા
તમે જર્સી ગાય હોય, મારી પાસે જર્સી બની છે ભેહું, કાંકરેજ છે ગાયું અને ગીર ગાયું અને
હા.
હમ હમ હમ
ઘોડા, ઘોડાઓને કોઈ દી પીડ નથી. પછી બીજા નંબરમાં જર્સી ગાયને તમે આ ચાઇલ જ ખવડાવો ને 10 કિલા સવારે ને 10 કિલા સાંજે, એટલે 2 લીટર દૂધ વધારે, 2 લીટર દૂધ વધે અને ઓછામાં ઓછો એક ફેટ ને વધારેમાં વધારે 2 ફેટ, 4 ફેટ આવતા હોય ને તો જર્સીના કે 100 ફેટ આવે.
હમ હમ હમ. તો વધારવાનું જ. હા
એની હું ગેરંટી આપું.
હમ.
એ કે હું અમારા એરિયામાં વેચું, આ જે મશીન જેથી તું લઈ આવ્યો અને શીખ્યા, એને શું કીધું ખબર?
હા.
મારે 5 વર્ષનો અનુભવ છે, આપણી વાડી આવ્યા હતા. એને કીધું કે હું તો રમભાઈ ગેરંટી આપું, મયુરભાઈ તો હજી નથી દેતા એ કે બહુ, પણ હું તો ગેરંટી આપું કે 2 લીટર દૂધ વધે નહીં અને 2 ફેટ ન વધે ને 1.5 થી 2, તો એ કે આપણે પાછું સાઈલે દઈ જવાનું, એવી ગેરંટી આપે.
ગેરંટી.
અને આમાં એ કે 20 કિલો આપણે આવે, 100 કિલાની બેગ ગણવાની, 110 આવે, 90 આવે, કોઈ આવે, એમાંથી 20 કિલો હોય ને એમાંથી ઓછામાં ઓછા 6 કિલો દાણા નીકળે. આમાં કઈ અમેરિકન આવે કે, અને ઓછામાં ઓછા 1.5 ફૂટનો એક જ પોટો, આપણે એને પોટો કહીએ, એ પોટો આવે એ 1.5 ફૂટનો હોય.
હા, ઈ જ મેં કીધું.
એટલે એ કે એ તમે મકાઈ ખાલી આપણે ખાવા માટે વાવો ને તો પણ અમારે એ કે 200 મણને આજુબાજુ નીકળે.
હા, નીકળે એવી
આ હારી મકાઈ હોય તો 500 મણ થાય, દાંડર ને બધું થઈ, અને નકર 200 મણ મકાઈ નીકળે. તો 200 મણ આમાં મકાઈ આવતી હોય એક વીઘામાં તો એ તો ફાયદો જ થવાનો છે.
મકાઈ નહીં, મકાઈના દાણા, મકાઈના
દાણા
મકાઈના દાણા,
ખાલી દાણા,
દાણા, હા,
હા ખાલી દાણા.
દાણા, ખાલી દાણા.
ખાલી દાણા. અને એ મેં પોતે વાવેલી છે 5એક વર્ષ પહેલા. આપણે 160 મણ જેવી વીઘે થઈ હતી.
હા, એ લોકોનો વીઘો મોટો હોય, 24 ગુઠાનો હોય એટલે એને થોડુંક વધારે થાય.
હા, એના વીઘા એકદમ મોટા હોય, પણ આ વડોદરા સાઈડ 16 ગુઠા છે, ગાયકવાડી વીઘા નથી.
આપણે 150 તો નહીં.
અને ત્યાં વાવે આપણા અહીંના જ છે ભરતભાઈ કાનાવદરા કરીને મોરાણાના, એ 250-300 વીઘા જ મકાઈ અને દાણા દાણા. એટલે બધું અહીંયા મયુરભાઈ છે, પછી આ બનાવે બનાવે તો બતાવશે. અને જરાક ચાલુ કરીને મયુરભાઈ બતાવો.
તો આમાં અમારે ત્યાં પશુનું ઓછું એટલું બધું ન હોય નોલેજ, બહુમાં બહુ તો હોય તો ભીહુંનું ને ગાયુંનું ને એટલું હોય બેસ્યારનું.
આ એને જ ખાવાનું.
પણ હા, અમારે રામભાઈની છે એ જાજા ઢોર હોય એટલે એનું વધારે હોય.
હા, આ આપણને પછી આમણું એને હું આજથી લગભગ 3 વર્ષ પહેલા 3 ગાડી લઈ આવ્યા હતા હિંમતનગરથી.
હા,
પણ આપણે તો દૂધ નથી દેતા, પણ એ દૂધમાં ફરક પડી ગયો. આપણે 35 ટનની ગાડી આવે તો લઈ આવ્યા. અને હવે આમાં બહુ નહીં અવાજ સંભળાય, પછી હું બોલું.
એ આપણી હે ને જોઈએ આ મકાઈમાંથી કઈ રીતના પ્રોડક્ટ બનાવે ને એ આપણી જોઈએ. તો આ લાઈવ જોઈએ આપણી. ઓલું આપણી કોઈનું પેકિંગ આવતું હોય તો આપણી ન માનીએ, પણ આ જોવો આપણી આ લાઈવ જોઈએ, જો આ રીતના બનાવે. જો આ મકાઈ છે આપણી, આ માંડવીનું જે ઓપનર હોય એના નજીક આ એક મોટું મશીન છે થોડું, અને એમાંથી જોવો આ બને. આ ભાઈની બહુ મોટા મોટા ઓર્ડર આવે એટલે આ જો એટલું બધું જે પડ્યું, પણ એને મલકના ઓર્ડર બાકી છે દેવાના. તો આ પ્રોડક્ટ તૈયારી પર પેક કરેલ પણ પડ્યું. તો એકવાર કોઈ પણ પશુધનવાળા કે જે પોતાની પોતાના બાળકની જે પશુની પણ પ્રેમ કરતા હોય એ આ આવજો.
પછી જો અહીંયા આ સાયલેજ બનીને જો એમાં પેકિંગ થઈ અને બહાર આવે. જો આ એમ બહાર આવે, આ અંદરથી બની ગયું. અને જો એ આમાં આ પેકિંગ થઈ જાય.
તો આ પેકિંગ એનું થઈ ગયું અને આને અંદર બને. આ ટ્રેક્ટરથી હાલે. ત્યાં જો આ પટ્ટો છે, આ બધા ચેન છે, આ ટ્રેક્ટરથી હાલે. એ પછી જો અહીંયા જવા દે, એને કે અહીંયા પેકિંગ કરીને મૂકી દઈએ એટલે આ 15-17 મહિના સુધી બગડે નહીં. અને આ ઉપરથી ત્યાંથી નાખે એટલે ત્યાં બની જાય. જો આ ભરીને નાખે. ત્યાં મોટું પ્લાન હોય તો લોડર હોય, ત્યાં તો મજૂર 7-8 મજૂર નાખતા હોય. અત્યારે બંધ કરવાનું, ઉપરથી જો અંદર પેકિંગ થઈ જાય. તમને એ પણ બતાવશું કેમ બની નીકળે. તો ત્યાંથી નીકળે. એક મિનિટ જરીક આને ચાલુ. જો આમાં મકાઈ ઘણી બધી દેખાય, આમાં ધાણા પણ એવાના ઘણા બધા દેખાય, એના મકાઈ પણ એમાં ઘણી બધી દેખાય. હવે ચાલ. એ બધું ઓટોમેટિક આવે. ત્યાંથી જો આ ગેર બદલાવે એટલે પેકિંગ થઈ જાય, એટલે પછી પાછું ઓટોમેટિક નીચે પડી જાય.
તો જો આ પ્રોડક્ટ છે ને એકદમ મસ્ત છે. કોઈની પણ તમારે કોઈની પણ જોતું હોય તો હું આમાં મયુરભાઈના નંબર એડ કરી દે આ વિડીયોમાં. અને તમારા પશુધનની કંઈ પણ સારો ખોરાક જડે તો આપણી પણ સારું સારું દૂધ મળે. તો જુઓ આ કેટલા બધા પેકિંગ કરેલ છે, તો તમને બધું આમાં લાઈવ અમે બતાવ્યું. આ જુઓ, આ બધાયમાં એ પ્રોડક્ટ છે. જુઓ આ રીતે. તો જુઓ તમને આ બધું અમે લાઈવ બતાવ્યું. તો તમે ગમે એની જોતું હોય, આ પ્રોડક્ટ કોઈની પણ જોતી હોય તો અમે આમાં નંબર પણ એડ કરી દી હું. કાંઈ રામભાઈ, આમાં નંબર એડ કરી દી હું. અને હા.
બંધ થાય ને પાછો જરા થોડો.
વીડિયો બનાવે
હા, તો આપણી આ પ્રોડક્ટ છે એ બનતા તો લાઈવ આપણી જોઈ કઈ રીતના પેકિંગ થાય, કઈ રીતના એણે કૂટું બનાવે, એ બધું આપણે જોયું લાઈવ. તો એવા ભાઈ પાસેથી આપણે એનું સરનામું કે તમને કાં મળે રહીએ એ પ્રમાણે સરનામું અને ફોન નંબર ભાઈ બોલે અને પ્રાઇસ આપણી આની બોલે.
પર કેજીના આપણે જગ્યા ઉપરથી, અહીં પ્લાન્ટ ઉપરથી 8.5 રૂપિયા કિલોના હે. ને સરનામું હે આપણે બોખીરા રિલાયન્સ પેટ્રોલ પંપની સામે વાડી છે, શ્રીનિવાસ ફાસ્ટફૂડ વાળી ગલી છે ને ત્યાં.
હા હા. હમ.
ને મારા નંબર છે 9016884599.
જરાક વધારે.
હા હા. હા તો.
હજી એકવાર બોલ.
9016884599.
અને મયુરભાઈ નામ છે એવા કે મોઢવાડિયા સાપ છે ને, આમ તો સિસોદિયા છે અમારા, અને જિલ્લો પોરબંદર, તાલુકો પોરબંદર, અને ત્યાં બોખીરા ગામ વાસરા દાદાનું મંદિર હે ને એને સામે.
હા તો. હા. હા હા.
જરાક આમ ભૂઠો પડે, બોલે ઓછું, ઘરેથી દબાય થોડોક, એટલે છે તો અમારા સિસોદિયા, પણ જરાક બોલે ઓછું, એને બોલે ઓછું.
હા, ઈ તો છે. હા હા. હા, તો અમારે આ ભાઈ છે ને બોલે બહુ, એટલે અમે.
એટલે મોબાઈલ નંબર હજી, હા આવ્યા ને, હજી એકવાર હું મોબાઈલ નંબર બોલી દઉં, એને કે મારે આમાં ગોતવા પડશે.
હા હા. હા.
68 84599,
90.
168
એ તો હું.
84599.
હા, હજે વિડીયામાં હું મૂકી દે નંબર ઘણી વાર.
હા, એ તો આમ સ્ક્રીનમાં બતાવતા હોય ને એ એમ મૂકી દે.
હા, સ્ક્રીનમાં. હા, મૂકી દે હું.
અને આ ખવડાવવાથી ફાયદો ઘણો હોય ભાઈ. 3 વર્ષથી આપણે બહુ વરસાદ નહોતો ને, તેથી હું હિંમતનગરથી ભરી આવ્યો હતો અને લગભગ 100 ટનને આજુબાજુ આપણને ખવડાવ્યું હતું.
હા. હા. હા.
ગાયું નહીં ખવડાવ્યું હતું, ઘોડા નહીં ખવડાવ્યું હતું, અને ગીરને ને કાંકરેજ બેયને.
હા.
તેથી ગીર નથી ભાઈ, કાંકરેજ નથી, ગીર જ હતી જાજી, એને બધાને ખવડાવ્યું હતું.
હા.
અને દૂધ વધારે, પણ આપણે તો દૂધ વેચતા નથી એટલે કાંઈ બહુ ખબર ન પડતી, પણ જે માખણ કરતા ને એમાં ખબર પડતી કે આમાં માખણ વધારે થતું.
ફેટ. હા, ફેટ SNF બધુંય વધે. હા. હા. હમ.
અને એ આપણે મગાવવું હોય તો પોરબંદર જિલ્લામાં હે, પછી આ ગમે જિલ્લામાં, દેવભૂમિ દ્વારકા હે, જામનગર હે, આકોરા જુનાગઢ જિલ્લો હે, ગીર.
હા. ને ભાઈ, આ તમારી પ્રોડક્ટ છે એ કઈ કઈ જગ્યાએ જાય?
આખા ગુજરાતમાં જાય, મહારાષ્ટ્રમાં જાય, પંજાબમાં છે, બધી જગ્યાએ જાય છે.
હા, તો આ એટલા બધા બનાવેલ પડ્યા એના તમારે આ ઓર્ડર આવેલ જ છે ને?
આ એટલું તો બધું સેલ ઉપર જ છે, એટલું તો જેટલું બનાવ્યું. પણ આ શું છે કે 20 દી સુધી આપણે ફર્મેન્ટેશનમાં મૂક્યું હોય,
એમ તો કાલ પ્રમદી
હા હા.
પણ હજી તો માલ ઘણો જ બનશે. માલ તો કંઈ પૂરો નહીં થાય.
હા હા, એ તો.
આપણે પોરબંદર હાટું એટલે લોકલ એરિયાની અવેરનેસ આવે એના હાટું થઈને જ આપણે રાખ્યું છે કે અહીંયા પ્લાન બનાવ્યો છે.
હા હા. અને આ છે ને ગામડાવાળાઓને બધાયને લાગુ પડે.
હા,
આ તો ગમે એ વાહન લઈને આવે હકે.
અહીં તો પંજાબથી આવે, પણ ત્યાંથી ભાડું પડે ને, ત્યાંથી અહીં પાછું કિલે 1.5 રૂપિયા જેવું ભાડું પડી જાય.
હા હા, એ તો છે જ ને.
એટલે આ 8.5માં આપે દહે પૂગી જાય, 9-10 એવારના કે 10 રૂપિયા પૂગી જાય.
હા.
એટલે એ મોંઘું પડે. આ અહીં થઈ જાય.
તો આ છે ને?
અને પછી કોઈને મકાઈ વાવવી હોય ચોમાસામાં તો પણ કહેજો મયુરભાઈને, અને હિયારામ વાવવી હોય તો કહેજો, બિયારણ એ આપશે, બિયારણના પૈસા એ વારી લે, પણ 500 મણને આજુબાજુ મકાઈ ખેડૂત ખેતર સારા હોય તો થાય અને ન હોય તો ઓસેરા થાય, જેવી મહેનત કરો ને.
હા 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 હમ.
એ પણ 50 રૂપિયાની મણ રાખો, 50 રૂપિયાની મણ તમને ખાલી ટ્રેક્ટર ને ભરેલ ટ્રેક્ટરનો
50 50 રૂપિયાની.
હા
કાંટો કરાવી દે, કાપી જાય, વાઢી જાય આવી અને ભરી જાય ત્યાંથી.
હા
તમારે કાંઈ કરવાનું નહીં, તમારે પાણી અને બને ત્યાં લાગે યુરિયા ન નાખો, ખાલી પાણી જ આમાં કાઢવાનું હોય ને નેદવાનું હોય, બાકી મકાઈને કાંઈ જરૂર ન હોય.
હા હા. મકાઈ તો બગડે ઓછી ન બગડે.
હા, મકાઈ કંઈ બગડે નહીં, એટલે ઓર્ગેનિક જડે ત્યાં લગણ આ બધા પ્રાણીને સારું.
હા હા, સારું રે.
કદાચ 5 મણ આપણે ઓછી થાય તોય પણ ઝેર ન ખવડાવો ને મકાઈને જરૂર ન હોય, કારણ કે હું ખેડૂત એટલે મકાઈને ઘઉં દવા વગર થાય, બાકી તો જીરું ધાણા તો નાખવું જ પડે ને.
હા હા હા, બધુંય. હા, એની તો શરૂઆતથી
અમે દવા ન છાંટીએ તમને કોઈની જરે નહીં, સિટી વાળાઓની પાછું એ વાંધો.
ચડે ને. અરે અરે અરે, એવો મારો વારો આવ્યો હોય ને.
હા, તમને જરે નહીં અમે ન નાખીએ
હા, વિષય બદલ્યો એવો.
એને અમારે છાંટવી પડે. પછી નેદવાની દવા બધીથી ખરાબમાં ખરાબ, આમાં તમારે નેદવું ન પડે, કારણ કે એક 20ની જારીએ મકાઈ વાવો એટલે બળદુએથી વવાઈ જાય, માથે રપટો હાલે જાય.
હા હા હા
બીજા નંબરમાં પછી પાછી 20ની જારીએ હોય ને એટલે હાથી હાલે જાય. એટલે જે દવા જે ઝેર નાખીએ ને આપણે ખરેખર એ આ મકાઈમાં ન નાખવું પડે, એટલે જમીન પણ ન મરે અને ખેડૂય ન મરે.
હા, એ કઈ ન આવે. હા, એ તો મારો અનુભવ છે. હા, એ તો મારો અનુભવ છે.
હા, એટલે એ તો તોય ખેડૂત દીકરી એમ, પણ આમ તો પોરબંદર હવે તો સિટીમાં રહીએ ને કેટલા વર્ષ થયા, 20 25 30 વર્ષ થયા, એટલે આમ થોડોક ફેર પડે.
કેટલો ટાઈમ મકાઈ. હા, તે તોય પણ ભૂલે ન જઈએ ને કઈ. એ ભૂલે ન જઈએ કઈ હો, બધું યાદ જ હોય. હા, તો આ જો તમારા બાળક સમાન તમારા પશુની જો શુદ્ધ આહાર અને સાત્વિક આહાર આપવા માગતા હોય તો તમે આ બોખીરા આવજો. જો આ બધા છે ભાઈ કીધું એ.
હા, લાઈફ પ્લાન જોવું હોય તો હવે તો એક બે દી હાલશે,
હા હા, લાઈવ જોવું હોય તો એક બે દી હાલીએ તો એ પ્રમાણે આવે જાય જો.
અને નકર પછી આ પડ્યું હોય આમ ઘણું બધું, આ ઉતર આમ ઘણું પડ્યું.
હા હા, જુઓ એટલી પ્રોડક્ટ ઓલી સાઈડ મેં ઉતારે ને તમને બતાવી, અને એટલી પ્રોડક્ટ આ પડી.
હા, જરાક હમણાં.
પણ આ બધી છે ને એની એ માનો ને કે ઓર્ડર જ છે આ બધાયના. તો આ જો કોઈની એટલું બધું એના પશુની છે એ સારું રહેતું હે તો જ આ બધા એટલા એટલા ઓર્ડર કરીને મગાવતા હે ને, તો આપણી પણ ખેડૂની જાગૃત થવું જોઈએ અને આપણા પશુની આ સારું એવો શુદ્ધ અને સાત્વિક આહાર આપવો જોઈએ, તો આપણી પણ શુદ્ધ અને સાત્વિક દૂધ મળે રહીએ. તો હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અને એકવાર જરૂર મુલાકાત લીજો, લ્યો કે ન લ્યો એના હારી કંઈ વાંધો નહીં, પણ જોવા આવજો અને મુલાકાત લીજો તો તમને ખબર પડે.